અંગ્રેજીમાં hi dad, hello dad, how are you dad, hello mom. આપણે એમ થાય મોમ કે કે બોમ કે. હમણાં બાપુ એક જમાઈએ એની હાહુને ફોન કર્યો, જમાઈ સાસુને ફોન કર્યો. લગ્ન પછી હજી પંદર જ દી ગયેલા, લગ્નના પંદર દી થયેલા છે, હજી પરણીને પંદર દી પેલા હજી ગયો તો પંદર દી પછી હાહુને ફોન કર્યો, હાલો મોમ. ઘણા એને હાહુ નહીં મમ્મી કે કે ને બધા. જો હું જો તમને બીજું કહું, દીકરીની જનેતા હોય, દીકરીનો બાપ હોય, એને હકીકત દિલથી કહું, એને ભગવાન જેટલો પ્રેમ કરજો, કારણ કે એને કોઈ વ્યક્તિ નથી તમારે ઘરે મોકલી, પોતાનો કાળજાનો કટકો કાપીને તમારે ઘરે મોકલ્યો છે. એનું સન્માન સો ટકા થવું જોઈએ, પણ કાંઈ મમ્મી નો કહેવાય, એટલું બધું કાલુડીનું ન થઈ જવાય. મમ્મી થોડું કહેવાય, શબ્દ બ્રહ્મ છે, શબ્દની બરોબર તાકાત હોય છે બાપુ. અમારા અમારા પરગણામાં બનેલું અમારા દરબાર, એના ઘરે ચારણોના બાપુ ઉતારા થાય, સંતોના ઉતારા થાય, આયમાં ઘણીવાર આવે. હકીકત બનેલી ઘટના કહું બાપુ, કાલ હવારની હકીકત, શબ્દમાં શું તાકાત હોય કહું તમને. એ દરબારના ઘરે આયમાં ઘણીવાર પધારે, એમાં દરબાર સાહેબ બાર ગામ ગયેલા અને આયમાં આવેલા, અને આયમાં જે ઓલી કાળી લોબડી ઓઢે ને બાપુ, આ એ લોબડી ઠકરાણા, એટલે દરબાર સાહેબના ઘરેથી માં હતા, એમણે કીધું કે આઈમાં એક આ લોબડી દેતા જાવ ને, મને બહુ ગમે. એટલે આઈમાં એને લોબડી દેતા ગયા. અને બન્યું એવું, દરબાર સાહેબ રાતના મોડા આવી અને જ્યાં એનો બેઠકનો ઓરડો હતો ત્યાં સૂતા હતા. અને સવારમાં વહેલા આપણો જે પેલા ડેલીની બહાર ઓટલો રહેતો, ત્યાં બેઠા બેઠા આપણે દાંતણ કરતા, એ ઓટલે બેઠા બેઠા દાંતણ કરતા હતા. અને બન્યું એવું કે દરબારના ઘરના એ પોતે ઠંડી હતી, શાળો હતો, એટલે ઓલી ગરમ લોબડી ઓઢી અને એ વાંકા વાંકા વાળતા હતા. પણ કાળી લોબડી ઓઢેલી વ્યક્તિ જ્યાં વાળતા જોયા એટલે દરબાર સાહેબને એવું થયું કે આયમાં મહેમાન આવ્યા લાગે અને આયમાને થોડું આપણા ઘરે વળાય, આપણા ઘરે થોડું વાહિંદું કરાય, આપણા ઘરે થોડો હાવણો લેવાય. એટલે ત્યાં દાંતણ કરતા કરતા દરબાર બોલ્યા કે માં જય માતાજી, માં તમારે ન વળાય, માં જય માતાજી તમારે ન વળાય, આ શબ્દ છૂટવો. અને એ ઠકરાણા દરબારના ઘરેથી એ જગદંબાએ એટલું કીધું કે હા હા દરબાર હું છું, તાક તો સાંભળી લ્યો, હવે તમે ભલે રહ્યા, મોઢામાં લઈ મા શબ્દ નીકળી ગયો, હવે તમારે હારે મારે ઘર સંસાર ન મંડાય છે. અને આખી જિંદગી ન સાહેબ એ રીતે પતિ પત્નીનો સંબંધ ન રાખ્યો, આ મોઢામાં લઈ શબ્દ નીકળી ગયો. હવે તમે હાહુને માં કયો, હાહુને મમ્મી કયો, તો એ મમ્મીની દીકરી શું થાય આપણે?
હા, ઘેરે આવ્યા ને શું થાય? બેન થાય કે બીજું કાંઈ થાય? ના, શબ્દ બ્રહ્મ છે. પછી કહો તો મારે મારું કીધું કોઈ માનવા નહીં ને. આ તો અંદરથી ઉભરો સડ્યો કહી દીધું. હા, બીજા રાસ ગરબા ગમે ત્યારે હોય ત્યારે ગમે એવા કપડાં પહેરીને રમજો, બાકી નવરાત્રી આવે ત્યારે મારી માવુને પગે લાગીને એટલું કહું કે જગદંબાને જે શોભે ને એવા વસ્ત્રોને એવા ગીતો ગાઈને તમે રાસ રમજો મારા બાપ, એવા ગરબા લેજો. નવરાત્રી પૂરતી તો મર્યાદા રાખજો બાપ. હા, જગદંબાને રાજી થવી જોઈએ કે મારી દીકરીઓ ગરબે રમે. આ એક આ ભાયડા ક્યાંય ડિસ્કો થાય છે? હા, ના ના, એ તો એ તો હામાં ફરમાઈશ કરે કલાકારો ક્યાં જાય? હા, બહુ મજા આવે. પંદર દી પછી ફોન આવ્યો ઘુઘુનો, હેલો મોમ. તા તો હા હું રોવા મળ્યા, કુમાર રડોમાં, કુમાર પ્લીઝ, શું થયું કુમાર? તા તો કુમાર ઢગલો થઈ ગયો, મમ્મી મો. તા તો સાસુ એક, કુમાર પ્લીઝ પાણી પી લ્યો, કંટ્રોલ કુમાર કંટ્રોલ. માળી સાહેબ બોલો થોડોક સ્વચ્છ. કુમાર તમે સ્વચ્છ થઈને નહીં બોલો તો મને ખબર કેમ પડશે તમે શું કહેવા માંગો છો? તા તો કુમાર ધીરા પડ્યા ને એટલું કીધું, મોમ. હા કુમાર, શું હતું કયો હવે? પંદર દી પહેલા જ હું અહીંયા ભણવા આવ્યો ને, કે હા, કેવડી મોટી જાન લઈને આવેલો હતા, કે હા, તમે કેટલા બધા અમને હાચવેલા, કે ખૂબ. મને આજ ખબર પડી તમે કેમ હાચવ્યા હતા. અને મોમ પછી તમે જ્યારે અમને અમારી વિદાય થઈ, તમારી દીકરી મારી ગાડીમાં બેસી ગયા, હું પણ ગાડીમાં બેસી ગયો, અરીસો ઉતરેલો હતો વિન્ડોનો, અને તમે જે બારીમાં બે કોણીનો ટેકો દઈને બે હાથથી જે મારા માથા ઉપર તમે હાથ ફેરવતા હતા, મને બહુ ગમતું હતું. તમે એમ કહેતા હતા, કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો. ત્યારે મોમ મને એમ થતું હતું કે તમે તમારી દીકરીની ભલામણ કરો છો કે મારી દીકરીનું ધ્યાન રાખજો, મારી દીકરીનું ધ્યાન રાખજો. પણ મોમ મને પંદર દી પછી આજ ખબર પડી તમે મને કહેતા હતા કે તમારું ધ્યાન રાખજો, તમારું ધ્યાન રાખજો. એની વાતો ન રહે બાપ. આ ભાગવતના મંડપમાં બેઠા છે ને એ પૂજ્ય ભાઈશ્રીની વ્યાસપીઠ સાંદીપનીથી આવી છે અહીંયા વ્યાસપીઠ, જ્યાં હજારો ભૂદેવો વેદની ઉપાસના કરે છે. પૂજ્ય મોરારી બાપુ કહે ને કે પોરબંદરના ઝાપામાલી નીકળીએ, ભલે ભાઈશ્રી હોય ન હોય, પણ ત્યાં જઈ અને ચારેય વેદના એક એક વિદ્યાર્થીનો એક એક વેદનો શ્લોક સાંભળી લઈને તો આપણે એમ થાય કે વિશ્વના બાપની તાકાત નથી ભારતની સંસ્કૃતિનો કોઈ વાળ વાંકો કરી શકે. રહેશે વેદ.
તો આ ધરતી રહેશે. અને આ બધા મહાપુરુષો આવા યજ્ઞો કરીને એટલું એટલું ભણનારા વિદ્યાર્થીઓને, એટલા શાસ્ત્રીઓને, એટલા આચાર્યોને અહીંયા બોલાવીને આવું કાર્ય કરે છે ને, એ કહેવાય ગયો એ સનાતનની જ્યોતને દિવેલ પુરાય છે. બાપ રઘુનાથગીરી બાપુ, આપના ચરણો ખૂબ.